મારી અસલ જગની તું જોગણી, અરે બાઈ કેટલા જુગને જાય પણ સનુ જા એ માડી સનુ જુગ તું તો જલમાં વહીતી, અરે તારા બીજા જુગનો નો હોય જે દીપા. મારી જગત તે સસાવ્યું થાપું મારી ધરતીનું ધૂળ, પણ અનેક જેદી દૈતો ને તે માર્યા, એ મારી ગાંડીન બની તે ગતરા.
અનેક દૈત્યોનો નાશ કીધા પછી મા શક્તિઓ પોતપોતાના સ્થળ માથે બિરાજમાન થયા છે. ચારે બાજુ શાંતિ છવાઈ ગઈ છે. મૃત્યુ લોકના માનવી આનંદ કરે છે. કોઈ બ્રહ્માનું તપ કરે છે, કોઈ ભોળાનાથનું તપ કરે છે, કોઈ માં શક્તિના નામનું તપ કરે છે. સ્વર્ગની માલપા આનંદ ને કિલોલ થાય છે. દેવસભા ઇન્દ્રની માલપા અપ્સરાઓ નાચે છે, ગાંધર્વો ગાન ગાય છે. એવામાં ગોજમા નામનો રાક્ષસ માતાજી જોગમાયા વિચાર કરે છે કે હવે કોઈ જાતની ઉપાધિ નથી, આ જગતની માલપા હવે દાનવ દૈતો રહ્યા નથી. અને ગોજમા નામનો રાક્ષસ બ્રહ્માજીનું ધૂમ્ર તપ કરે છે. આ વાતની કોઈ દેવતાઓને ખબર નથી. ગોજમા નામનો રાક્ષસ બ્રહ્માજીનું તપ કરતા કરતા ઘણેક યુગ વ્યા ગયા. બ્રહ્માજી પ્રસન્ન થયા અને માગવાનું કહે છે કે માગ માગ. ત્યારે ગોજમા નામનો રાક્ષસ બ્રહ્માજી પાસે વરદાન માગે છે કે આ જગતની માલિપા મારું મૃત્યુ નહીં. બ્રહ્માજી કહે કે હે દાનવ, નામ ધર્યો એનો નાશ અવશ્ય હોય છે. જે માણસે નામ ધર્યો એનો નાશ તો હોય જ, માટે કંઈક બીજું માગ. ગોજમો રાક્ષસ કહે કે એવું વરદાન આપો કે કોઈ દેવ, દાનવ કે દેવતાઓ કે કોઈ શક્તિથી મારું મૃત્યુ નહીં. બ્રહ્માજી વરદાન આપી દે છે. આ બાજુ ચારે બાજુ ગોજમા નામનો દૈત હાહાકાર મચાવવા માંડ્યો. આમ કરતા કરતા દેવરાજ ઇન્દ્રના રાજ કચેરીની માલપા જઈ અને દેવરાજ ઇન્દ્રની માથે ચડાઈ કરી. ગોજમા નામનો દૈત ઇન્દ્ર રાજાને હરાવી અને સ્વર્ગનું રાજ લઈ લે.
દેવરાજ ઇન્દ્ર વિચાર કરે છે કે આ દૈત ઓસિંતા ક્યાંથી આવ્યો? દેવતાઓ હેરાન કરે છે. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વિચાર કરે છે કે હવે શું કરવું, કારણ કે ગોજમા નામના રાક્ષસ કોઈથી મરે નહીં. ત્યારે દેવતાઓ માં ભગવતી માં શક્તિનું આરાધન કરે છે.
મારી સાગરમાં એ જી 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 રત્નાગર સાગરમાં બેઠી હતી મારી ગાંડી, તારો સિપલી માન હતો વાસ. પણ દેવતાના મારી દેવતાના દુઃખ ભાંગવા એ તું તો ગાંડી રે બનજે ગતરાડ.
દેવતાઓ માં ભગવતીનું આરાધન કરે છે. માં ભગવતી શિપલીની માલપા રત્નાગર સાગરમાં વિચાર કરે કે આ દેવતાઓનું દુઃખ કેમ ભાંગવું, કારણ કે ગોજમા નામનો રાક્ષસ કોઈથી મરે એમ તો હતો નહીં. ત્યારે દેવતાઓનું આરાધના સાંભળી અને માં ગતરાડ પ્રગટ થાય છે. દેવતાઓ નમસ્કાર કરે છે અને માને વાત કરે છે કે માં, ગોજમા નામનો રાક્ષસ અમને દેવતાઓને હેરાન કરે છે. હે માં ભગવતી ગાંડી ગતરાડ, આ ગોજમા રાક્ષસના દૈતના ઓલામાંથી છોડાવો, માં અમને છોડાવો. માતાજી ગતરાડ રત્નાગર સાગરની માલિપા પાછા શિપલીમાં સમાઈ જાય છે. અને દેવતાઓ વિચાર કરે છે કે માએ કાંઈ ન કર્યું, માએ કાંઈ ન કીધું. ત્રિલોકનો નાથ, કૈલાસનો અધિપતિ ભોળિયો નાથ, જગદંબા જોગમાયા પાર્વતીને કહે છે કે સતી, ગોજમા નામના દૈતનો હાહાકાર મચી ગયો છે. હવે તો માનવને, દાનવને, દેવતાઓને, પશુ પક્ષીનો ભરખ કરવા માંડ્યો છે, માટે આનો કઈ માર્ગ બતાવો. અને તેથી જગદંબા જોગમાયા પાર્વતી એટલું જ બોલ્યા હતા કે નાથ, રત્નાગર સાગરની માલપા શિપલીમાં જે જોગમાયા બેઠી છે એ ગોજમા નામના દૈતને મારશે, તમે ધારણા રાખજો. આ બાજુ બન્યું એવું, માં ગતરાડ વિચાર કરે છે શું કરવું?
પછી 14 જા મારી ગાંડી કે 14 બ્રહ્માંડ ચડાવું ચાકડે, અરે રે ઓલા 10 જોલાવું જેદી પૃથ્વીના દિગપાત. પણ ગોજમાં ગોજમાં દયતને લઈ જેદી કારણે એ હું તો ગાયનું રૂપ લઈશ જેદી ગાંડી ગતરાડ.
માતાજી કે હવે ગાયના રૂપ સિવાય આ ગોજમો દૈત મરશે નહીં. અને આ બાજુ ગોમતીજી નદીના કિનારાના કાંઠામાંથી માં ભગવતીના પાંચ ઋષિમુનિ તપ કરે છે કે તુહિમા તુહિમા તુહિમા.
અને એમાં ગોજમો દયત આવી અને તપનો ભંગ કરાવે. પાછા તપમાં બેહી જાય, માતાજીનું રટન કરે, ઈશ્વરનું રટન કરે. ગોજમો દયત પાછો આવી અને તપને ભંગ કરે. ત્યારે ઋષિમુનિ ભેગા થઈને વિચાર કરે કે હવે શું કરવું? અને સબ ઋષિમુનિ પાસે ભેગા થઈ અને માં શક્તિને પુકાર કરે.
પણ ઋષિ જા મારી ઋષિ મુનિ રાવું જ તને કરતા, એ મારી પંચ કરે જદી તને દેવ પુકાર. પણ ગોમતી ગોમતીજી નદી ના કિનારાના કાંઠા માથે એ મારી ગાંડી રે આવજે તું ગતરાડ.
ગોમતીજી નદીના કાંઠે ઋષિમુનિ માતાજી નામનું તપ કરે છે, પણ છતાં સુધાર આહુડે રોવે. માતાજીએ વિચાર કર્યો કે હવે આ ગોજમાં દયતનો સમય પાકી ગયો છે અને ગમે એમ કરીને મારવો જોઈએ, હું મારું નહીં અને ઋષિમુનિને દેવતાને બચાવવું નહીં તો હું ગાંડી ગતરાડ નો કહેવાવું. પાંચ ઋષિ તપ કરતા ત્યાં જઈ અને મા ભગવતી ગાયનું રૂપ લઈ અને પાંચેય ઋષિ મુનિ હારે તપ કરવા બેસી જાય છે. ત્યારે ગોજમાં રાક્ષસ ઋષિ મુનિના તપ ભંગ કરવા આવે છે, પણ તપ ભંગ કરવા આવતા એને સઠી ઘા જોઈ વિચાર કરવા માંડ્યો કે ગાય જેવું જનાવર જો તપ કરતું હોય તો આ ઋષિ મુનિ કાંઈક કામણપુરા લાગે છે. અને ત્યારે ઋષિ મુનિ માતાજીને આરાધના મનથી કરે છે કે હે માં, હે માં, આવ્યો ગોજમો દયત આવ્યો માં.
પાંચ ઋષિ મારી ગાંડી પાંચ ઋષિ તારા તપ કરે, એ ઓલી સઠી યમાન ભેગી કામધેન ગાય. પણ ગાના એ મારી ગા પર કરી તી જદી ગોજ મે ગરજના, એ તેરે ગાંડી રે મનને તું હવે ગતરાડ.
ગોજમાં રાક્ષસે ગર્જના કરીને ઋષિ મુનિ કહેવા માંડ્યા કે હે માં, હે માં, અમને મારી નાખે એનો વાંધો નહીં, પણ ગૌ હત્યાનો પાપ અમને લાગશે. ગોજમો રાક્ષસ આવીને પડકાર કરે, હે ઋષિ મુનિ, તમારો તપ બંધ કરો, નકર બધાને મારી નાખવામાં આવશે. ગાત્રાળ માતાજી ઋષિમુનિઓને સ્વયં દર્શન આપે છે. મુજાશો નહીં મારા ઋષિઓ, મુજાશો નહીં. આ ધરતીની માલપા જો ગોજમાં નામના દૈતને ભોહી નો નાખું ને તો રત્નાકર સાગરની માલપા બહેનારી ગાંડી ગતરાડ નો કહેવાવું. ગોજમો ગર્જના કરી ત્યારે માતાજી ભગવતી
ગાયનું રૂપ લઈ ગોધમાન દયતની પાછળ પડે.
ગોમતીજી નદીના કિનારાના કાંઠા માથેથી મોર ગોજમો દૈત ભાગ્યો જાય છે અને વાહે માતાજી ગતરાડ ગાયનું રૂપ લઈ અને પાછળ પડ્યા છે. ગોજમો રાક્ષસ ભાગતો જાય ભાગતો જાય. એમ કહેવાય છે કે બરડા ડુંગરની માલપા માતાજી ગાયના રૂપે ગોજમાં નાભી જાય છે.
મારી ગળગડતી એ મારી ગાંડી ગળગડતી દીધી તે દોટ, એ તેથી પસાડ્યો મારી ગાંડી તે પૃથ્વી પર. પણ માર્યો માર્યો તો મારી ગોજમાં નામનો દયત, એ તેની માથે બેઠી હતી મારી ગાંડી લઈ ગતરાડ.
માતાજીએ ગાયના રૂપ લઈ અને કહેવાય છે કે બરડા ડુંગરમાં માં આંબી ગયા, આંબી ગયા અને શિંગડા વતી લઈ અને પૃથ્વી માથે પડતો મૂકી અને ઢીસણ વાળીને માથે ચડી ગયા. એ ગાયના રૂપે શિંગડા માતાજીએ ગોજમાં દયતને હોહરા કાઢી નાખ્યા પેટમાં. હો ગોજમાં દયતને મારી અને માતાજી કાળ વિકરાળ માથે બેહી ગયા.
તેથી આકાશની માલિપાથી દુદંબી નામના નગારા વાગે,
દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરવા માંડ્યા. જય હોય જય હો માં ગાંડી ગતરાડ, તારી જય હોય માં. માતાજી ગોજમાં ડુંગર તરીકે એની સ્થાપના કરી માથે બેઠા, ચારે બાજુ નજર કરવા માંડ્યા કે રત્નાગર સાગરને મૂકી અને આજ જો ડુંગર માથે હું બેહતી હોઉં તો આ જગતની માલપા મારે જાહેર થવું જોઈએ. આમ કરતા કરતા મા ભગવતી વિચાર કરે છે શું કરવું ને શું ન કરવું. એવામાં મા ભગવતીને એક યાદ આવ્યું. શું યાદ આવ્યું? ઓખાની માલપા મૂળું વાઘેર થઈ ગયો. મૂળો વાઘેર ઓખાની માલપા, ઓખાની રાજધાની, અને મૂળું વાઘેરની પત્નીનું નામ માણેક હતું, જેને મૂળું માણેક કહેવાય. માતાજી ગાંડી ગતરાડ એને સપને ગયા કે બેટા, ગોજમાં દયતને મારનારી ગાંડી ગતરાડ દેવ છું. અરે માં, કોઈ દી તમારા દર્શન કર્યા નથી, કોઈ દી નામ સાંભળ્યું નથી, કેમ મને ખબર પડે? બેટા, બરડા ડુંગરની માલપા આવ્યો, ને મારે ગોજમો ડુંગર છે ને ગોજમાં ડુંગરની માથે હું ગાંડી ગતરાડ બેઠી છું. પ્રભાતનો પોર થયો, મૂળું વાઘેરની આંખ ખુલી. આંખ ખુલતાની માલપા સપનું યાદ આવ્યું. પોતાની પત્ની માણેકને કીધું કે ચાલો બરડા ડુંગરની માલપા માં ભગવતી ગાંડી ગતરાડના દર્શન કરવા જવા.
બે દંપતી ડુંગર ચડી માના દર્શન કર્યા અને માની પાસે બે હાથ જોડીને માગે છે,
મુળું એ મુળું માણેકની માથડે, અરે મારી ગાંડી વિપતના વાદળા ઘેરાય, પણ વેલી વેલી આવજે જે તું આય, અરે મારી ગાંડી લઈ દેવ ગતરાડ.
મૂળું માણેક એવું માગ્યું કે માં, જેથી વિપત પડે દુઃખ પડે તેથી માં જગદંબા તમે આવજો. માતાજીએ કીધું કે જા મૂળવા, આજથી તારા કળ ભાગલાની માલપા હું ગતરાડ પૂજાવતો એમ માનજે. ગોધીમાને મારનારી ગાંડી ગતરાડ બોલી હતી. તને વહેવા પડે, તને દુઃખ પડે ને મને દેવને સંભાળ અને આવીને ઊભી નો રહી જાવ ને તો ગાંડી ગતરાડ નો કહેવાવ. એમાં બન્યું એવું, ઓખાની માલપા મૂળે માણેક રાજ કરે અને દિલ્હીની માલપા અકબર બાદશાહનું જેદી રાજ, એ અકબર બાદશાહની જહાજ ચિઠ્ઠી આવી કે સૌ રજવાડાને દિલ્હીની માલપા અકબર બાદશાહની રાજ કચેરીમાં હાજર થવાનું છે. મૂળું માણેક ચિઠ્ઠી વાસી તૈયાર થયા. માં ભગવતી ગાંડી ગતરાડને ત્રણ તાજીમ ભરીને કીધું કે માં, આજ વિદેહની વાટે જવું છે, ઠેઠ દિલ્હી જવું છે અકબર બાદશાહના રાજમાં. માં માતાજીએ કીધું કે જા મૂળવા, વિપત પડે ને મને યાદ કરીને આવીને ઊભી નો રહી જાવ ને તો ગોધમાની દેવ ગાંડી ગતરાડ નો કહેવાવ. મૂળું માણેક ત્રણ તાજ ભરીને હાલી નીકળ્યો. હાલતા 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 એમ કહેવાય છે, આગળ વાહન નહોતા પણ પવન વેગી જેની પાસે ઘોડા હતા. ઘોડાની માથે રાંગ વાળી બાકડતા ફરાડાક બાકડતા ફરાડાક બાકડતા ફરાડાક એ ઘોડા હાલી નીકળ્યા હાલી નીકળ્યા અને દિલ્હીના ચોકની માલપા આવ્યા. દિલ્હીના ચોકની માલપા જ્યાં મૂળું વાઘેર આવ્યો ને દિલ્હીના સિપાહીઓ પ્રધાનો એ મૂળું માણેકનું સન્માન કર્યું. મૂળું માણેકનું સન્માન કરી અને દિલ્હીની રાજ કચેરીમાં જ્યાં લઈ ગયા તો મૂળું માણેકનો એક જ નિયમ હતો કે ગમે એવો રાજા હોય પણ પેલી તાજમ મારી ભગવતી ગાંડી ગતરાડને ભરે, બીજી તાજમ રાજા હોય એને ભરે. અકબર બાદશાહની રાજ કચેરીમાં જઈ અને મૂળું માણેક કે મા ભગવતીનું નામ લઈને ત્રણ તાજમ ભર્યો. એ ત્રણ તાજમ ભરતા અકબર બાદશાહે પૂછ્યું કહે મૂળું વાઘેર, પેલી સલામ તો અકબર બાદશાહને ભરાય. કે માફ કરજો હજુર, પેલી તાજમ તો મારી ગોધમાની ગાંડી ગતરાડને ભરાય, બાકી બીજાને ભરાય. કે ગાંડી ગતરાડ કોણ છે?
તેથી મૂળું વાઘેર જી કેવા જ મંડી જાય. મારો હૈયાનો હાર, મારી જન્મદાતા, મારી જોગ માયા ગાંડીન કહેવાય ગતરાટ.
હે અકબર બાદશાહ, અમારા સોરઠની માલપા ગોજમાં ડુંગરની માથે મારી ભગવતી બિરાજી ગાંડી ગતરાડ ને તાજમ ભરી મેં. તો હે મૂળું વાઘેર, કદાચ તને દિલ્હીના શોકની માલપા આજ કાળા ગ્રહની કેદમાં કદાચ પૂરો તો તારી ભગવતી ગાંડી ગતરાડ છોડાવી જાય. મારી ભગવતીને દિયા આવે ને તો અકબર બાદશાહ સ્વયં ધક્કો ખાયો. એ અકબર બાદશાહના ગાલમાંથી હુકમ છૂટ્યો, કોણ હાજર છે? એક કેતા એકવી ઉભા થયા. જાવા મૂળું વાઘેરને આપણી દિલ્હીને કાળા ગ્રહની કેદમાં પૂરી દ્યો.
હાથમાં હાથ કડી મૂળું વાઘેર ને પગમાં નાખી બેડ્યું, પણ મારી આવને આવને મારી ગોજમાંની ગાંડી ગતરાડ એ મારી વેલી કરવા તું વાર.
મૂળો વાઘેરના હાથમાં હાથ કડી, પગની માલપા બેડિયું, કાળા ગ્રહની કેદમાં પૂર્યો. કાળા ગ્રહની કેદમાં બેઠો બેઠો મૂળો વાઘેર માં ભગવતી ગાંડીનું ચમરણ કરે. હે માં ભગવતી, તે મને કીધું તું કે વિપતના વાદળા ઘેરાય, દુઃખ પડે મને દેવને યાદ કરજે, અને આવીને ઊભી નો રહી જાવ તો ગોજમાની ગાંડી ગતરાડ નો કેવો બેટા. તો આવજે મારી, એ મારી ગોજમાની ગાંડી ગતરાડ દિલી લગી આવજે માં, આવજે માં. આટલું કેતા
એ મૂળો વાઘેરની આંખમાંથી આહુડા પડ્યા હો.
એ આહુડા જ્યાં પડ્યા ને અને ત્યાં તો બાપા આમજો ગોજમાના ડુંગરે મારી ગાંડી આપો આપ રાવું સાંભળતી હોય ને એવો માતાજીને ભાસ થવા માંડ્યો.
ગોજમેથી એ મારી ગોજમેથી તમે આવજો, અરે રે મારી વેલી કરવાન ગાંડી વાર. પણ બાદશાહ મારી બાદશાહ માગે મારી દેવ ગાંડી ના જેદી પ્રમાણ એ એને નમાવજે તું ગાંડી લઈ ગતરાડ.
એ માં, દિલ્હીનો અકબર બાદશાહ તારું પામકું માગે છે માં, મને છોડાવી દા માં. અને ગોજમાં ડુંગરની માથેથી મારી ભગવતી ઘરાર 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 એ ઘરાર વેતી થયો. મધરાતનો ગજરો છે, અડધી રાતનો ટાણો છે, કાળા ગ્રહની કેદની માલપા મૂળું વાઘેરને નિંદર નથી.
ખમા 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 મારા મૂળવા જી જી
એ મૂળવા મુજાશની બાપ, ગોધમાના ડુંગરની માથેથી આજ તારી ભગવતી ગાંડી ગતરાડ કાળા ગ્રહની કેદમાં આવી દીકરા. હે મા ભગવતી, મારી લાજ રાખો, લાજ રાખો. બોલ મૂળવા, અકબર બાદશાહને જો નમાવું નહીં ને તો સ્વર્ગની ધરતીની ગોધમાના ડુંગરની માથે બહેનારી ગાંડી ગતરાડ નો હોઉં. પણ જોઈએ મારી દેવના ખેલ હે મૂળવા કેવા ચાલુ થાય.
પછી ઓખે જ્યાં એ ઓખે મારી ગાંડી કાંઠો મોર્યો, તે તો દિલ્હી ના ભાંગ્યા લોઢાના જે દીજો ને કમાડ. પણ પોગી એ મારી પોગી ગઈ અકબર બાદશાહના રાજમાં. એ તેદી હુરમુ નસવે મારી ગાંડી લઈ ગતરાડ.
અકબર બાદશાહના રાજની માલપા હુરમુ હતી ને એ હુરમુના હૃદયની માલપા ગાંડી ગતરાડ પ્રગટ થયો. પણ કઈ પ્રગટ થઈ? હુરમુ કહેવાય છે કે લુગડા કાઢી કાઢી અને દિલ્હીની બજારની માલપા હાલી નીકળ્યો. અકબર બાદશાહે વિચાર કર્યો, આજ મારી હુરમુ આ કપડા કાઢી નિર્વસ્ત્ર ક્યાં જાય છે? નિર્વસ્ત્ર હાલી જાય છે ને એટલી જ વાતમાં એને મૂળ વાઘેર યાદ આવ્યો કે કદાચ એમ કહેતો હતો કે મારી જોગમાયા ગાંડી ગતરાળ આવશે હો. મૂળ વાઘેર પાસે અકબર બાદશાહ આવીને કે મૂળવા, કે બોલો હજુર, આજ હુરમુ લુગડા કાઢી નાસે, આનું કારણ?
તેથી મૂળું વાઘેર કેવા મંડે જી એ અકબર બાદશાહ, મારી ગોજી મેથી આવી લાગે છે મારી ગાંડી લઈ ગતરાડ.
હે મૂળવા, આજ હોરીમુ જો નાસે છે ને એને બંધ કરી દે ને તો તારી ગાંડી ગતરાડનો મેં પરસો જોઈ લીધો, તને છોડી દેવામાં આવશે. મૂળો વાઘેર માતાજીનું રટન કરે છે કે માં, એ મારી ભગવતી, આજ અકબર બાદશાહ તારો પરસો ભાળી ગયો માં, હવે એ હુરમુને હાજી કરી દે માં, હાજી કરી દે માં. માતાજી એના હૃદયમાંથી નીકળી ગયા. એકદમ હુરમુ ભાનમાં આવી ગઈ, વસ્ત્ર ધારણ કરી લીધા. મૂળો વાઘેરને એમ કહેવાય છે કે બહુ સન્માનથી આદર ભાવથી એ પાછા ઓખાની માલપા મોકલ્યા. ઓખાની માલપા જ્યાં મૂળો આવ્યો ને ત્યાં માણેક એના હામા હામિયા કરવા ઉભા હતા. ચોકલિયાળા થાળ ભર્યા, ફૂલડા ભર્યા છે, હાસા મોતી છે. મૂળો વાઘેરને પૂછે છે કે દિલ્હી ગયા કોઈ દુઃખ તો પડ્યું નથી ને?
તે દિયા કે આંખમાં મુળું વાઘેર ને શ્રાવણ, અરે આવા બીજી આંખમાં ભાદરવો.
એ માણેક, તને શું વાત કરું? દિલ્હીના અકબર બાદશાહે મારું પામકું માગ્યું કે માતાજી ગાંડી ગતરાડ એટલે શું કહેવાય? અને ઠેઠ ગોધમાના ડુંગરથી માં ભગવતી ગાંડી ગતરાડ આજ મને કાળા ગ્રહની કેદમાંથી સન્માન સહિત લઈ આવી છે. હરખના આહુડા કઈ હમાતા નથી, આનંદ ને કિલોલ થાય. આવી રીતે મૂળું માણેક માં ભગવતીની ભક્તિ કરે છે, દુખિયાના દુઃખ ભાંગે છે, ગરીબજનોની રાવું સાંભળે છે, માતાજીની ભક્તિમાં તરબોળ છે. પણ કહેવાય છે કે એ વખતે ભારતની માથે બ્રિટન સરકારનું રાજ આવ્યું. બ્રિટન સરકારનું રાજ આવ્યું, રજવાડા છીનવી લેવામાં આવ્યા અને બ્રિટન સરકારે ઓખા જાહો મોકલ્યો કે મૂળો માણેકને કહેજો કે જેનું રાજ છે ને એમને બ્રિટનને સોંપી દે, નકરા હાથમાં હાથ કરીને પગમાં બેડિયું નાખવામાં આવશે. મૂળું વાઘેર પોતાના 18 18 20 20 વર્ષના જુવાનડાને ભેગા કરી અને મૂળો વાઘેર એમ કહેશે કે આ બ્રિટન સરકાર સામે બારવટે સડવું છે. હે, બ્રિટન સરકાર સામે બારવટે સડવું છે, પણ અમારી ભગવતી
ભેળીન રેજે ગાંડી ગતરાડ.
એ માં ગાંડી, તું ભેગી રહીશ તો અમે બારવટે સડશું. માં 20-25 જણા મૂળું માણેક માતાજીની ગાંડી ગતરાડના ગોધીમે ડુંગરે આવી અને માને અરજ કરે છે કે માં બારવટે સડવું છે માં. અને ત્યારે માં ભગવતી એને કહેશે કે બેટા મૂળો,
નીતિ ધર્મમાં હાલજે. અરે મારા મૂળવા જેદી દ્રષ્ટિ કરીશ નહીં ખરાબ.
નીતિ ધર્મે બારવટું કરીશ તો હું ગાંડી ગતરાડ તારી ભેગી સૌ, પણ કોઈની બેન બેટી દીકરી માથે કુડી દ્રષ્ટિ કરીશ નહીં. અને કદાચ જો કોઈ કુડી દ્રષ્ટિ કરે તો એને ત્યાં ને ત્યાં એ મારા મૂળું દંડ આપજે, નકર હું ગાંડી ગતરાડ તારી નહીં દેવ નહીં રહું. માતાજી ભગવતીના આવા વચન સાંભળી મૂળું માણેક બારવટે નીકળ્યો. 25-30 જુવાનડા હારે છે. અંગ્રેજ સરકારને ખબર પડી કે મૂળું આપણી સામે બારવટે નીકળ્યો છે. એ મોર મૂળું વાઘેરની ફોજ અને વાહે બ્રિટન સરકારની ફોજ મૂળવાને ગોતતા આવે છે. એ ઓખાની માલપાથી મૂકી અને કાલાવાડની બાજુમાં ડુંગર છે, ડુંગરની માથે હાલ ધર્મનો થાંભલો મોજૂદ ઉભો છે. મૂળું વાઘેરને રાત રોકાણા અને 35 30 35 જુવાનડાને સોગન ખવડાવ્યા કે આ પ્રતિજ્ઞા કરો, કોઈ બેન બેટી દીકરી હામી કુડી દ્રષ્ટિ કરશું નહીં, નીતિ ધર્મનું બારવટું કરશું, અન્યાય કોઈને કરશું નહીં. 35 વાઘેરના જુવાનડાઓ ત્યાં મા ભગવતીના સોગન ખાઈશ અને મૂળું વાઘેરે ધર્મનો થાંભલો ઉભો કર્યો, હાલ મોજૂદ ઉભો છે. ત્યારે માં ભગવતી કહે છે કે ધન્યવાદ છે મારા મૂળવા, ધન્યવાદ છે મારા મૂળવા, હું ગાંડી ગતરાડ તારા ભેગી છું.
અને ત્યારે
મારી મુળું મુળું મારે કે સિસોડો માંડ્યો જી જી, અરે ઓલા વાઘેરે ભૈડો એમાં વાડ પણ સોય એ મારી સોઈ ધરાની જદી જોને શેરડી, અરે રે એમાં ધધકે લોહીની ધાર.
માતાજી ગાંડીને યાદ કરે, માતાજી આવીને ઉભા રહી જાય. મોર મૂળું વાઘેરની ફોજ છે, વાહે બ્રિટિન સરકારની ફોજ છે. આમ મોર ભાગે જાય છે, વાહે બ્રિટિન સરકાર ગોતીએ જાય છે. એ ભાગતા ભાગતા એમ કહેવાય છે પંચાળની ધરતીમાં આવ્યા. પંચાળની ધરતીમાં જ્યાં આવ્યા ત્યાં થાનની બાજુમાં માંડવનું જંગલ અને માંડવના જંગલની માલપા પોતાનો પડાવ નાખે છે. એ માંડવના જંગલમાં પડાવ નાખે, મા ભગવતીને યાદ કરે છે, માતાજીની ભક્તિ કરે છે અને બારવટું નિભાવે જાય છે. એમ કહેવાય છે કે ત્યાં અંગ્રેજને ખબર પડી કે મૂળું વાઘેર માંડવના જંગલની માલપા આટા મારે, ચારે બાજુ ફોજ વળી. માતાજી ભગવતી ભોર નિંદ્રાની માલપા મૂળો હોતો છે એને કીધું, બેટા મૂળવા, કે બોલો માં. ચારે બાજુ મૂળું માણેક તને અંગ્રેજની ફોજે ઘેરો ઘાલી લીધો છે બેટા, પણ હે મારી ભગવતી, જેને માથે માં ભગવતી ગાંડી ગતરાડનો હાથ હોય એને કોઈ નો દેખે માં.
ખમા ખમા ખમા.
મારા મૂળવા જા, એ અંગ્રેજની ફોજ છે ને જો ફોજને આંધળી કરીને હોહરો કાઢી મૂકો તો તે માનજે ગોધમાની ગાંડી ગતરાડ બોલી હતી. પણ મારી રસ્તો બતાવ્યો કઈ બાજુ જવું? મારા મૂળવા અહીંથી હાલી નીકળે અને કચ્છની ધરતીની માથે વ્યો જા. ત્યાંથી મૂળો વાઘેર પોતાની ફોજ લઈ અને કચ્છની ધરતીની માથે જાય, મા ભગવતીને યાદ કરે. પણ બ્રિટિશ સરકારની ફોજ મૂળો વાઘેરને મુકતી નથી. આમ કરતા કરતા દિવસો માથે દિવસો જવા માંડ્યા. એક દિન સમય બન્યું એવું કે મૂળો વાઘેર કચ્છની ધરતીની માલપા રેતીમાં હુતાશે. બ્રિટિશ સરકાર આટો વાળી ગઈ.
તેથી મારી ગાંડી જી જી જી.
માં ગાંડી કહે છે કે મારા મૂળવા, આજથી તને હું ગાંડી એમ કહું છું કે નીતિ ધર્મે તો તું હાલ્યો આવો છે, પણ કચ્છની ધરતી મૂકી અને ગુજરાતની ધરતીની માલપા જા. પણ ગુજરાતની ધરતીની માલપા ગયા પછી હું એક ગામની ના પડું, એ ગામની માલપા જાઈશ નહીં. ગાંડી ગતરાડ ના પાડું છું. માં ભગવતી મને ગાંડી જો ના પાડતી હોય એ ગામની માલપા મારી પગ ન મૂકું. ત્યાંથી ફોજ ભાગી વાહે બ્રિટિશ સરકાર.
મારી ગાંડી જી જી જી, એ ગાંડી જેની રક્ષા કરે ગતરાડ.
મૂળો માણેકની ફોજ મોર હાલી જાય.
હાલતા હાલતા એમ કહેવાય છે કે સુરેન્દ્રનગરના ભોગાવાની માલપા આવે. સુરેન્દ્રનગરના ભોગાવાની માલપા આવ્યા પછી મૂળું માણેકે વિચાર કર્યો. 35 જુવાનડાને ઉભા રાખીને કીધું કે ભાઈ, તમે અહીંથી પાછા વળી જાઓ. હે, અહીંથી પાછા વળી જાઓ. કે કેમ મૂળો આપા, અમારે અહીંથી પાછું વળી જવાનું કારણ? કે બારવટું મારું એકનું છે, હવે આ બારવટું જાજાદી હાલશે નહીં, અને હું મૂળો વાઘેર બેટીની સરકારને જીવતો હાથ આવીશ નહીં, હું હાથે મરી જઈશ, પણ માટે તમે પાછા વળી જાઓ. 35 જુવાનડા ઉભા થઈને એમ કે છે કે હે મૂળો વાઘેર, જેથી સોગન લીધા હતા તેથી બારવટા હારે નિભાવવાના સોગન લીધા છે, તમે મરી જાવ તો અમે મરી જાવું. પણ બહુ સમજાવે છે, પણ છતાં જુવાનડા સમજતા નથી.
તેથી મારી જોગ માયા, એ મારી જોગ માયા ગાંડીને યાદ કરે.
માતાજી ગાંડી ગતરાને યાદ કરે છે કે માં, જુવાનડા સમજતા નથી, હવે શું કરવું? પણ માં ભગવતી ગાંડીએ કીધું કે મૂળવા મુજાઈશ નહીં. એકવાર બેટીની સરકારને જો હફાવું ને તો તે માનજે ગાંડી ગતરાડ બોલી હતી. સુરેન્દ્રનગરથી મૂળું માણેક પોતાની ફોજ લઈને ભાગે છે અને ભાગતા ભાગતા કોઢનો કુબો કહેવાય, કોઢના કુબે આવી અને રાજવાસો રહેશે. કોઢના કુબે રાજવાસો રહેશે અને માં ગાંડી ગતરાડનું ત્યાં થાપન કરે છે. માં ભગવતી ગાંડી ગતરાડનું થાપન કરીને કહે છે કે માં, જગતને ખબર પડે કે મૂળું માણેક જયારે બારવટે સીડ્યો તેથી માં ભગવતી ગાંડી ગતરાડ એને ભેગી હતી.